મહુવા શહેરની શ્રી રામ પાસ રહો ની જગ્યા ખાતે ભવ્ય અને દિવ્ય સંત સંમેલનનું આયોજન શ્રી મહામંડલેશ્વર શ્રી ગરીબ રામદાસ બાપુની અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં જીવંત ભગવંતો અને પૂજનીય સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. મહુવા શહેરની શ્રી રામ પાસ રહો ની જગ્યા ખાતે ભવ્ય અને દિવ્ય સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂજનીય અને જીવંત ભગવંતોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. રાઘવેન્દ્ર સરકાર તથા શ્રી હનુમાનજી મહારાજની કૃપાથી ગુરુ ઓમકાર દાસજી બાપુની પુણ્યતિથિ નિમિત્તે સંત સંમેલન અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન શ્રી રામ પાસ રહો ની જગ્યા ખાતે કરવામાં આવ્યું હતું. આ સંત સંમેલન શ્રી ગોહિલવાડ વિરકત સંત મહામંડળના શ્રી મહંત મહામંડલેશ્વર શ્રી ગરીબ રામદાસ બાપુની અધ્યક્ષતા નીચે યોજાયું હતું. આ સમગ્ર સંત સંમેલનના આયોજક અને નિમંત્રક શ્રી રામ પાસ રહો ની જગ્યા અને મહંત શ્રી રાજેન્દ્ર દાસજી, ગુરુ શ્રી જસુદાસજી, સેવક શ્રી રામદાસજી દ્વારા ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
વર્તમાન પીઠાધીશ બાપુ, એમની આખી ગુરુ પરંપરાને મારા પ્રણામ, સમાધિઓને મારા પ્રણામ. અને આજે દાદા ગુરુના ભંડારા નિમિત્તે આટલા સંતો અહીં પધાર્યા છે.
વ્યૂ લ્યો ને અહીંથી પાછળ બધા થોડોક કંઈક બીજો.
આ સ્થાનમાં વર્ષમાં 2-3 વખત મને દર્શન કરવા આવવાનો લાભ મળે છે, એ બાપુની કૃપા છે.
મને ઘણી વખત આ બધા સંતોને જોઉં ત્યાં એનો આનંદ થાય, અને બીજો આનંદ એમ થાય, બાપુને જોઉં, એમના આખા સમાજને જોઉં, ત્યારે બીજો વિચાર એ પણ આવે કે આ બધું છોડીને જે ત્યાગી થઈ ગયા હતા એ બધા આ પાછા પ્રપંચમાં કેમ પડ્યા, એ આમાં શું કામ આવ્યા? પણ એનું કારણ બાપુ મને જડ્યું કે આવવું જ જોઈએ, આવવું જ જોઈએ.
અને પછી કિલ્લાનો કાંગરો પકડીને અંદર જુએ કે પાણી છે કે કેમ. એકાબીજા ઉપર ચડ્યા, કાંગરો પકડ્યો, અંદર ડૂકાયા અને પાણી જોયું. એટલે પેલા એ કહ્યું કે ભાઈ યુરેકા યુરેકા, પાણી મળી ગયું, પાણી મળી ગયું. એમ કરીને પેલો કૂદી પડ્યો કિલ્લામાં, પાણી પ્રાપ્ત કર્યું. હવે બે જણા રહ્યા. હવે આટલી હાઈટ તો છે નહીં, પણ પહેલાંના ખભા ઉપર જે બીજો ચડ્યો હતો એણે જૂનો કિલ્લો હતો એટલે અંદર બખોલો હતી, આંગળીઓ આમ ભરાવી શકાય એવું હતું, એટલે ભરાવી ભરાવીને એના ઉપર ચડ્યો, માંડ માંડ કાંઠો પકડ્યો અને પછી પાણી જોયું એટલે એ પણ મિલ ગયા એમ કહીને એ પણ અંદર ખાબક્યો. હવે ત્રીજો તો આટલી જ ઊંચાઈ એક જ હતો, પણ એને એમ થયું કે ના ના, કિલ્લામાં બખોલો છે એટલે પકડતો પકડતો ચડી જાઉં
અને કિનારો હાથમાં આવે તો હું પણ પાણીને પ્રાપ્ત કરું. એ માણસ હિંમત કરીને ચડ્યો, કાંઠો પકડ્યો, અંદર જોયું, પાણી હતું, પણ એ અંદર ન પડ્યું. જય જય હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ.